દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પોલીસ ભવન ખાતે એસપી જયરાજસિંહ વાળાની અધ્યક્ષતામાં જિલ્લા સ્તરીય સમીક્ષા બેઠક યોજાઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પોલીસ ભવન ખાતે એસપી જયરાજસિંહ વાળાની અધ્યક્ષતામાં જિલ્લા સ્તરીય સમીક્ષા બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લાના વરિષ્ઠ પોલીસ અધિકારી અને વિવિધ પોલીસ સ્ટેશનના વડા ઉપસ્થિત રહ્યા. ધાર્મિક સ્થળોએ આવતા શ્રદ્ધાળુઓની સુરક્ષા અને સુવિધા અંગે બેઠકમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. જગત મંદિર, બેટ દ્વારકા, નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે ભક્તો સરળતાથી અને આરામથી દર્શન કરી શકે તે માટે સરળ વ્યવસ્થા ગોઠવવા તે અંગે સૂચનાઓ કરાઈ. જિલ્લાના સંવેદનશીલ દરિયાકાંઠાના વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગ વધુ સઘન અને મજબૂત બનવાની એસપી દ્વારા કડક સૂચના આપવામાં આવી. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કોઈપણ પ્રકારની બાંધછોડ ન કરવા અધિકારીઓને તાકીદ કરવામાં આવ્યા. પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ નિયંત્રણ લાવવા માટે એસપી દ્વારા કડક આદેશ આપવામાં આવ્યા હતા.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી તમામ સાથે એક બેઠક કરી અને જે જગત મંદિર, જે દ્વારકાધીશનું મંદિર છે વિશ્વ પ્રસિદ્ધ, એમાં હમણાં છેલ્લા એકાદ વર્ષથી ટુરિસ્ટોની સંખ્યા ખૂબ વધતી જાય છે, જેને અનુસંધાને જે પ્રવાસીઓ છે એની સુરક્ષા અને ખૂબ સુચારુ રૂપે અને શાંતિપૂર્ણ રીતે દર્શન કરી શકે એવી વ્યવસ્થા ગોઠવવા અને એ અંગે બેઠકમાં તમામ અધિકારીઓને સૂચના આપી એ પ્રકારની સ્કીમો તૈયાર કરેલ છે અને તમામ જે પ્રવાસીઓનો ગમે તેટલો ઘસારો હોય તો બધા શાંતિપૂર્ણ દર્શન કરી શકે. એ ઉપરાંત પણ બેટ દ્વારકા, નાગેશ્વરનું મંદિર, આ તમામ મંદિરોમાં પણ જે પ્રવાસીઓ આવી રહ્યા છે, જે ઘસારો છે એની સુરક્ષા, આ પ્રવાસીઓની સુરક્ષા, એ ઉપરાંત કોસ્ટલ સિક્યુરિટીને લગતા જે અમારો કોસ્ટલ એરિયા છે એમાં પણ પોલીસનું પેટ્રોલિંગ વધારવું, રાત્રિ રોકાણ કરાવવું ગામમાં અધિકારીઓને અને એ સિવાય જે પણ વણઉકેલિયા ગુના છે એ ગુના શોધવા અને પ્રોહી અને જુગારની બદીને દૂર કરવા, આ તમામ પ્રકારની સૂચનાઓ આ બેઠકમાં આપવામાં આવેલ છે.
Bureau report, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.